મારી છોડીની ગીમ છે, એના મામાની વાટે બેઠા એની હોય. મામા આવે તો અમારે બધું પૂરું થાય.
કયા કર્યો? એ લે, એ લે.
હે ભાઈ, ઈ તો આને ઊભી, હા, તો બાળવાનું છે હો મોટી.
હું છોટલી?
તો.
હા, તો કે જો.
લેવા તો પડશે જ તે ને વાળ. આ પકડી નાખો, દીવો તો કરવા દે. દીવો કરી નાખો. આલે આને પકડો, દીવો કરી.
ચાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો દિવસ છે આજ, એટલે કે આજ છે શું છે તમને ખબર છે બધાને? ધૂળેટી છે, એટલે આજ બહુ આનંદનો દિવસ છે. જો મોટા ભાઈ ગાડી બગડી હતી, ગાડી ધોઈ નાખી, નાઈને ગયા છે. હું પણ નાઈને ગયો છું, મને જપુબેન નાઈને ગયા છે, બધાય નાઈને ગયા છે. અમારી વિશાખાની ગેમ, તો વિશાખા બેન હાટું આજ સરસ મજાની ગેમ છે. તો એની જો કપડાં બપડા બધા નવા પહેરી લીધા છે. વાહ બેન, જો મહેશ અહીં જુઓ હતી. મોટા બેન ને નાના બેન ને બધા આવી જશે. એ બેન, જય માતાજી. જય માતા. તને કહું દકુ.
જય માતાજી.
આ મારા મોટા બેન છે. જય માતાજી.
જય માતાજી.
સારું છે ને? બે બેનો આવી ગઈ છે. ગેમની ધીમે ધીમે થઈ ગઈ છે. મોટા ભાઈ બેન બધા વહી ગયા છે. પણ દિવ્યાબેન કેમ કપડાં નવા ન પહેરે?
પાછા બગાડશે.
એવું છે. હસ્તીબેન, તમે નવા પહેરી લીધા? તમે જાનો બેન, તો બા ગેમ વિશે કાંઈક કયો લ્યો. કેટલી વાર છે?
આવજો બધા ખજૂર ખાવા અને અમારી છોડીની ગીમ છે, એના મામાની વાટે બેઠા એની હોય. મામા આવે તો અમારે બધું પૂરું થાય.
કાંઈ વાંધો નહીં. તો આ બધા અત્યારે ભાણેજ બધા આવી ગયા છે બધા. જય માતાજી. હવે શું વાત છે? કાંઈ વાંધો ના, વાટે છે, આવે છે નથી આડો ને એવું બધું લઈને, તો પછી આપણે ગેમ ચાલુ કરી દેવાની છે. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. સરસ મજાની ગેમ આ છે, તો આપણે બ્લોગ ઉતારવાનો છે. ચાલો, કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, અત્યારે ગેમની તૈયારી ધીમે ધીમે થવા મળી છે. કરો સાંડલા. હા, કહી દે સાંડલા. હા, બરાબર, કહી દે આને જીનું. એ લ્યો, હાલો, ગેમ ચાલુ થઈ ગઈ. આ ઓલું શું છે મળ્યું? બોલું, સોટલીમાં નાખવાની રોટલી છે. બધા ઢેબરા ને એવું બધું છે. હવે બાજુ બધું ગોઠવવાનું છે. બધા સાંડલા ને બધું ચાલુ છે. જો આવ્યા છે બેનની સ્કીમ છે, એટલે હવે એને પૂરી રાખ ઢેબરા આવે છે. પૂરી બધી શાયરે ખૂણે મૂકવાની.
આને તો શું, આને 50 રૂપિયા લઈ જવાનું છે નેણ કરવા.
એલા એ લે.
આના ને નહીં એવા હે ભાઈ.
મૂકી દીધી છે ને. તો સાંડલો કર્યો એ બેન, હું સાંડલો કર્યો? કયા કર્યો? એ લે, એ લે.
હે ભાઈ, ઈ તો આને ઊભી નહીં રાખવાની.
આંબાનો મોર અહીંયા પીડ્યો છે. આંબાનો મોર છે. અહીંથી હવે ગેમ કરવાની છે એને. લ્યો, જો આડો ને એવું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. લ્યો.
મોટી ઊભી રાખો.
આમાં આરડો
એને ક્યાં
પહેરાવી દો હાડો, એ હાડો પહેરાવ્યો.
એને ઓલા સપલા હેઠે રાખો.
જોજો.
તાર છોડે છે તો કેવું કે જોજે એમ કા એ તો મુંડા આવે એને ખબર હોય તો મને બહુ કહેતા હોય તમારો વારો.
એમ નહીં. જોવું પડે તમે. એ દીકરા. આ શું પહેર્યું છે હે બેન? શું પહેર્યું?
મોટી ઓલો પોલકન પીસ લે.
એ તો બા શું પહેર્યું ત્યાં? હાડો પહેર્યો હે? આ જો ને એની છોટલી જો જો.
હે દીવો નહીં કરાવજો. હા તો બાળવાન છે હો મોટી.
હું છોટલી?
તો
હા તો કે જો.
લેવા તો પડશે જ તે ને વાળ. આ પકડી તો દીવો તો કરવા દે. દીવો કરી નાખો. આલે આને પકડો, દીવો કરી દો. એકલી લઈ લો, ગોદડી નહીં આવે. એને બિચારીને જે કરે એમ કરે એમ કરે.
આડો તેમ કે કિરણ જેટલો તો આડો હું ગમે એ રાખજો.
હા, પૂરી પાડી દેશે.
દીવાન જોટી ઓય.
કપડા હેઠળ ઉતાર. આડો પકડો.
એ દીકા, એ દીકા, ગેમ ચાલુ થઈ ગઈ છે.
લે લે.
જરી દીકરા ડાબલો.
બસ.
જો જો, સાની રહી ગઈ ભાઈ હવે.
પેલું તો ઈ થોડુંક વધારે ઓલું થઈ ગયું.
અત્યારે ગેમ પૂરી થઈ ગઈ છે. આ કપડા બધા જોઈ લેવી. આ લાવ્યા છે એના ઋતિક મામા. જો સરસ મજાના કપડા લાવ્યા છે. આ લાવ્યા છે, કોણ લાવ્યું? આ એના દકુ ભાઈના કપડા લાવ્યા છે. એટલે એ જો સરસ મજાનો ફ્રોક લાવ્યો દિવ્યા બેન ને. એટલે આ કોણ લાવ્યું જાનું? વાહ ભાઈ વાહ, એના મોટા ફૂઈ કપડા લઈને આવી જશે. વાહ ભાઈ વાહ. પેલા એ સરસ છે કપડા. હું બધાના કપડા બધા પેકિંગ થઈ જાય છે. બેન, તમે કાંઈ કેવું છે? કાંઈ નથી કેવું. ગેમ પૂરી થઈ ગઈ છે હવે. ચાલો ફટાફટ આપણે જમવાની તૈયારી કરી. હવાનું કાંઈ ખાધું બાધું નથી, બરાબર ને? હે બેન, તમે કઈ
માતાજી છે ને.
કારણી પૂરી થઈ ગઈ છે ને આ લોકો બધા હવે રોંઢો પાણી કરવાની કાર ને બધું રાંધતા ને બધું કરતા હતા. તો બનાવ્યા છે બટેટા ભૂંગળા અને ઢેબરા ને એવું બધું બનાવ્યું છે. તો આપણે ઢેબરા ને એવું બધું ખાવાનું છે. ક્યાં છે ઢેબરો? તો આ ફાફડા ને એવું બધું બનાવ્યું હતું. પેલા સાયકલ લેવું.
આ બટાટામાં ના ખાઓ.
એ બધા દાળ ભાત બનાવ્યો છે ગરમા ગરમ. બધા બે ગયા છે બધા રોંઢો કરવા માટે. આપણે પાણીયા બે રોંઢો કરી લીધો છે. ચાલો બધા મઠ્ઠો ખાવા અને બટેટા ભૂંગળા ખાવા. કમ્પ્લીટ થઈ જાય છે અત્યારે. અને અમારા વિશુબેનના રમાડે છે મારા બા. જો કહેવાય વાળું કે બ્લોગ ઉતરતા ભૂલી જતા, પણ હવે જો એ બેન તો વિશીબેન રોતા સાના રહી ગયા છે હવે તો ચકલા કોડી મોઢું ફાડે. ફાટતો બેન મોઢું ફાટતો, એ જો ભાઈ ફાટતો મોઢું. એ દીકા ઓય શું જોવા? બસ આ બધું જોયો જોયો કરે. આજ અમારે હોવાનું છે નીચે. તો જો આ રીતે પથારી બધી થઈ ગઈ છે, કારણ કે માથે આજ નથી જવાનું. હવે અમારે બેન ઉપર છે એ રહેતા નથી. આજ હું નીચે આજ સુઈ જઈ અને ખાટલાને બધું પથરાઈ ગયું છે. અને હવે આ ઘોડીઓ ક્યાં રાખવું છે એ બધી વ્યવસ્થા કરે છે, ઘોડીઓ ક્યાં રાખવું છે. બરાબર, તો કન્ટિન્યુ બધા બનાવી જો. આપણે જવાનું છે મંડળમાં, કારણ કે પૂનમ છે એટલે મંડળમાં જાઉં છું. મંડળ ભરીને પાછું આવીશ, તો વિડીયોને એન્ડ પછી આપીશ. કન્ટિન્યુ બધા બન્યા રહેજો. એ છે મંડળ ભરવા તો સા તારમાં આવી ગઈ છે. તો 10 વાગે ચા પાણી પીવાના છે અને આ બધા ચા મોટા ભાઈને બધા પીવે છે. ચાલો બધા ચા પાણી પીવાના. મંડળ તો ભરી દીધું, ગરમા ગરમ ચા છે, પહેલાં પી લઈશું.